તો ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે વિવિધ ડેમોની મુલાકાત કરી હતી. ભરૂચ ખાતે તેઓએ આ મુલાકાત કરી હતી, જેમાં નવનિયુક્ત મંત્રી તરીકે વિભાગનો હવાલો સંભાળ્યા બાદ તેમની આ પહેલી મુલાકાત ગણાય છે. નેત્રંગ તાલુકાના દોલતપુર, બલદેવા, પિંગોટ અને ગાંઠા ડેમ સહિત રાજપરા ગામે પહોંચી મંત્રીએ સિંચાઈ માટે કેનાલ મારફતે પાણી પુરવઠાની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. આદિવાસી પટ્ટાના અંતરિયાળ ગામોમાં પીવાના અને સિંચાઈના પાણીની ઉપલબ્ધિ વધારવા પર ખાસ ભાર મુકાયો.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં બલદેવા સિંચાઈ યોજના 1979માં બની હતી. ઘણા વર્ષો થવા છતાં પાછળના વિસ્તારમાં કેનાલમાં પાણી ન જવાને કારણે ખેડૂતોનો પાક પણ સુકાતો હતો. આજે અહીંયા પિંગુત સિંચાઈ યોજના, બલદેવા સિંચાઈ યોજના, ઘાટા અને દોલતપુર આ ચાર જેટલા ડેમોની મુલાકાત લીધી. એમાં બલદેવા સિંચાઈ અને પિંગુત સિંચાઈ એ સ્ટેટમાં આવે છે અને ઘાટા અને દોલતપુર એ પંચાયત વિભાગની અંદર આવે છે. ત્યારે ઇમરજન્સીની અંદર આમ તો ચાલુ વર્ષે બલદેવાની અંદર પાકી કેનાલનું માટેનું પણ આયોજન કર્યું છે અને કેનાલનું કામ પણ ચાલુ થયું છે. જે રીતે ડાબો જમણો કાંઠા બંને કાંઠા થઈને જે પ્રકારે બલદેવાની વાત કરીએ, બલદેવા સિંચાઈ યોજનાની અંદર 10 જેટલા ગામો આવે છે. એમાં બલદવા, આટખોલ, કંબોડિયા, ચાસોલ, ઝરણા, પાટસીમ, કેલીકુવા, મોરિયાણા, બોરખાડી એ વિસ્તારની અંદર સિંચાઈનું પાણી પહોંચે છે અને પિંગુર સિંચાઈની અંદર પણ 5 જેટલા ગામો પહોંચે છે. એના ઉપર 1983ની અંદર આ ડેમ બનાવવામાં આવ્યો હતો. જે પ્રકારે ખેડૂતો પણ શેરડી અને અન્ય શાકભાજીના પાકો કરવાના કારણે પાણીની પણ જરૂરિયાત વધી છે. એને લઈને વાલિયા તાલુકાના અમારા તમામ અગ્રણી અને ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, બલ્લુભાઈ બળવંતસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ કરમાડી અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની રજૂઆત હતી કે અમારા વિસ્તારમાં આવીને ડેમની મુલાકાત લો, જેથી કરીને સાફ સફાઈ કેનાલની થાય તો અમને પાણી મળે.